ત્રાસથી કર્મચારીઓમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. અનંત ચૌદશની રજા બાદથી અસામાજિક તત્વોનો આતંક જોવા મળી રહ્યો છે. કામદારોને કંપનીમાં જતા તોફાની તત્વોએ અટકાવ્યા છે. વેપારીઓ દ્વારા ગૃહમંત્રીને ટેલિફોનિક રજૂઆત કરવામાં આવી છે. ઉડિયા ભાષામાં પોસ્ટર્સ લગાવવામાં આવ્યા છે.
Surat ના અંજની ઇન્ડસ્ટ્રીમાં કેટલાક અસામાજિક તત્વો દ્વારા છેલ્લા 3 દિવસથી જે ઇન્ડસ્ટ્રી છે તે બંધ રાખવા માટે વિવિધ પ્રકારના જે પોસ્ટરો છે તે લગાવવામાં આવી રહ્યા છે, જેને કારણે જે પોલીસ છે તે પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો, એસીપી દ્વારા તમામ જે પોલીસ કર્મચારી છે તેમને સૂચના આપી રહ્યા છે. આપણી સાથે એસીપી જોડાયા છે. જી સર, કયા પ્રકારનો માહોલ અહીં જોવા મળી રહ્યો છે?
હાલમાં અહીંયા બિલકુલ એકદમ શાંતિ છે, કોઈ પણ જાતનો ભયનો માહોલ છે નહીં. જે અંજનીમાં જે માલિકો જે છે એમના તરફથી એવી રજૂઆત મળી છે કે એમના જે કામદારો કે કારીગરો જે છે એમનો ભાવ વધારાને લઈ અને એમને માગણી લઈ અને પોસ્ટર કે એવું કંઈ લગાવ્યું છે. એ બાબતે અમારા ધ્યાનમાં આવતા કામદારો અને જે માલિક જે છે એમના વચ્ચે કોઈ અનિચ્છનીય બનાવ ના બને અને સુલેહભર્યું વાતાવરણ જળવાઈ રહે એના ભાગ એક તકેદારીના ભાગરૂપે આ બંદોબસ્ત આપણે હાલમાં ચાલુ છે.
સર, આવા તત્વો કોણ છે આ લોકો જેઓ પોસ્ટર દર દિવાળી આવે ને આ રીતે પોસ્ટર લગાવે છે, જે કારીગરો છે એમાં ભયનો માહોલ પેદા કરે છે?
હાલમાં તો પોલીસ આ જે વાત આવી છે પોસ્ટર એમ, એ પોસ્ટર કઈ જગ્યાએ લગાવ્યું છે એ જ હજુ તો પ્રસ્થાપિત થતું નથી આપણે એમ, બરાબર. એ પોસ્ટર કોઈએ જોયું હોય માનો કે એમ, એવો કોઈ આપણને વિટનેસ હજુ સુધી કોઈ મળેલ નથી એમ.
સર, શું આ પોસ્ટરમાં શું લખવામાં આવ્યું છે?
પોસ્ટર મેં જોયું નથી, બરાબર. એટલે એ બાબતે ધમકી આપવામાં આવી છે માલિકોને એમ, એવું જે રજૂઆત કરી મારી પાસે આ માલિકોએ, એમનું એવું કહેવું હતું એમ.
જી, આપણે જે રીતે જોયું તે રીતે માલિકોને ધમકી આપવામાં આવી રહી છે. આપની સાથે જે લુમ્સના જે અહીં ઇન્ડસ્ટ્રીના જે કારખાનેદાર છે તે જોડાયા છે. જી, કયા પ્રકારના પોસ્ટર લગાડવામાં આવે છે અને દર દિવાળીએ કેમ આ રીતનું?
છેલ્લા 7 વર્ષથી ધમકીભર્યા પોસ્ટરો લાગી રહ્યા છે, ત્યારે ચોક્કસ એવું કહી શકાય કે આ એવી કોઈ પાછળ કોઈ કામગીરી થઈ રહી છે. કારીગરો અને વીવર્સો વચ્ચે વયમનસ્યનું વાતાવરણ ઊભું થાય એના માટેના પ્રયાસો કરવામાં આવે છે. અને આ વખતે જે પોસ્ટર લગાવવામાં આવ્યું છે એમાં ચોક્કસ 20 પૈસા ભાવ વધાર્યા વગર જો કોઈ કારીગર કામ પર જાય તો એની જવાબદારી પોતાની રહેશે, આ પ્રકારનું પોસ્ટર લગાવવામાં આવ્યું છે. ત્યાર પછી જે પોસ્ટરો લગાવવામાં આવે છે તે અલગ અલગ જગ્યાએ જે પોલીસની પણ શું કોઈ માણસ ત્યાં પહોંચે નહીં એવી રીતે રસ્તાની અંદર જ્યાં કેમેરા ન હોય, જ્યાં કોઈ માણસની અવરજવર ન હોય રાતના સમયમાં અથવા તો કાંઈ પણ ગુપ્ત જગ્યાએ લગાડવામાં આવે છે, એના ફોટા, એના વિડીયો, એના વગેરે વગેરે એના મેસેજો વાયરલ કરી અને આ લોકો આ પ્રકારનું વાતાવરણ ઊભું કરી રહ્યા છે.
ખાસ કરીને વાત કરીએ તો અંજની ઇન્ડસ્ટ્રીમાં કેટલા એસ્ટેટો આવ્યા છે, કેટલા યુનિટો છે અને હાલ અત્યારે કેટલા લોકોની બેરોજગાર છે?
50,000 જેટલા લોકો આમાં સીધા જોડાયા છે. એમાં પાછળ ટેમ્પાવાળા, સફાઈ કામદારો, લૂમ્સના કારીગરો, ટીએફઓના કારીગરો, આની પાછળ 50,000 જેટલા કારીગરો સીધે સીધા જોડાયા છે. અને અમે વિનંતી કરીએ છીએ કારીગરોને કે અહીંયા કોઈ પણ પ્રકારનો ડર રાખ્યા વગર અમે 24 કલાક હાજર રહીશું, માલિકો 24 કલાક હાજર રહેશે અને સતત પોલીસનું પેટ્રોલિંગ ચાલી રહ્યું છે. ત્યારે આ ગુજરાત છે, કોઈ પણ પ્રકારનો ડર રાખ્યા વગર આ કેપિટલને કોઈની નજર ન લાગે અને કોઈ પણ પ્રકારનું ભય રાખ્યા વગર કામ પર આવે. અને છેલ્લા 3 દિવસથી જે કારખાનાઓ બંધ છે એને રાબેતા મુજબ શરૂ કરે. રોજનું 30 લાખ મીટર જેટલું પ્રોડક્શન જે અટકી પડ્યું છે એમાં કેટલાય લોકોની રોજગારી આમાં અટકી પડી છે અને ત્યાર પછી ડીજીવીસીએલને પણ ખાસું એવું નુકસાન જઈ રહ્યું છે. સરકારને જીએસટીનું પણ રેવન્યુ જે જનરેટ અહીંયાથી થાય છે એ પણ ખાસું એવું નુકસાન જઈ રહ્યું છે. છેલ્લા 7-8 દિવસ પહેલાં, હમણાં છેલ્લા 10-15 દિવસ અગાઉ ડાયમંડ નગરમાં પણ આ પ્રકારના પોસ્ટરો લાગ્યા હતા. પોલીસ અને ગૃહ વિભાગે આદેશ કર્યો અને ભયનું વાતાવરણમાંથી મુક્ત કરીને રાબેતા મુજબ પાછા કારખાનાઓ શરૂ કરવામાં આવ્યા છે. ત્યારે અમે આજે હર્ષભાઈનો સંપર્ક કર્યો છે અને ગૃહ વિભાગમાં અમે ચોક્કસ સંપૂર્ણ માહિતી આપીશું. અને હર્ષભાઈએ પણ કીધું છે કે આફ્ટરનૂન બપોર પછી આપણે રૂબરૂ વેપારી અને જે કાંઈ વિટંબણાઓ છે એને દૂર કરવા માટે પ્રયાસો કરીશું.
જે આપ જોઈ શકો છો, પોલીસનો ચાપતો બંદોબસ્ત અહીં જોવા મળી રહ્યો છે. ખાસ કરીને 30 લાખ મીટર જે કાપડનું જે ઉત્પાદન છે તે રોજે રોજ થતું હોય છે અને 50,000થી વધુ જે લોકો છે તેને રોજગારી અહીં મળતી હોય છે. પરંતુ હાલ છેલ્લા 3 દિવસથી યુનિટ બંધ છે, જેને કારણે બેરોજગારીનો જે દર છે તે દર ક્યાંક ને ક્યાંક વધ્યો છે. કેમેરામેન વિજય ભેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.